હજુ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના લેક્ચરમાં આપણે કોમ્પ્યુટર ટેકનોલોજી ઉપર વાત કરી હતી. આજના લેક્ચરમાં આપણે ઈન્ટરનેટ ટેકનોલોજી ઉપર વાત કરીશું. તો ઇન્ટરનેટ એ ડિજિટલ ટેકનોલોજીનું એક સ્વરૂપ છે. ઇન્ટરનેટનો ઉપયોગ આપણે અવારનવાર કરતા હોઈએ છીએ. જો આપણે એના અલગ અલગ હેતુઓ પર વાત કરીએ તો એનો પહેલો હેતુ છે, એટલે કે એનો પહેલો ઉપયોગ કહી શકાય ટ્યુટોરિયલ, તાત્કાલિક શિક્ષણ અથવા તો ત્વરિત શિક્ષણ, જેને આપણે તરત શિક્ષણ મેળવવું કહી શકાય, વાંચવાલાયક સામગ્રી, વિવિધ માહિતી મેળવવી, અન્ય માહિતી મેળવવી અને આંકડાકીય માહિતી. તો છ મુદ્દાઓને જો આપણે ડિટેલમાં જોઈએ તો પહેલો છે, કેટલીક વેબસાઇટ ઉપર ટ્યુટોરિયલની અંદર જે વેબસાઇટો હોય એ વેબસાઇટ ઉપર પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન, એટલે કે જે આપણે પાવર પોઈન્ટમાં જે પ્રેઝન્ટેશન બનાવ્યા હોય એની વાંચવા લાયક સામગ્રી, જેને આપણે ઓપન એક્સેસ લિંક તરીકે ઓળખીએ છીએ, કે જે તમને બિલકુલ ફ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવે છે, તો એની અંદર મૂકવામાં આવે. આવા મટીરિયલને આપણે વાંચીએ છીએ તો તે આપણને ટ્યુટોરિયલ જેવું સિદ્ધ થાય છે. એટલે કે ટ્યુટોરિયલ એટલે કે 5 કે 7 મિનિટનો એક નાનો વિડીયો કે જેની મદદથી આપણે કોઈ પણ વસ્તુ જે વેબસાઇટ ઉપર હોય એને આપણે શાંતિથી વાંચીને સમજીને એક નાનો ટોપિક આપણે સમજી શકીએ, એને આપણે ટ્યુટોરિયલ કહીશું. ત્વરિત શિક્ષણ અથવા તો જાણકારી, તો કેટલીક સંસ્થાઓના નિષ્ણાંતો, એટલે કે જે અલગ અલગ આઈઆઈએમ, એમબીએ જે અલગ અલગ સંસ્થાઓ છે એના નિષ્ણાંતોના ભાષણો હોય, એટલે કે એમણે જે લેક્ચર્સ આપ્યા હોય, એમને જે ભાષણો કર્યા હોય અને એ ભાષણોના વિડીયો હોય, તો એ વિડીયો પણ ઓપન એક્સેસ લિંક ઉપર હોય, એટલે કે ફ્રીમાં મૂકેલા હોય. તો ઘણી વખત આવી જે વેબસાઇટ છે એના દ્વારા આપણને વર્ગખંડ જેવું ફિલિંગ કરવામાં આવે, એટલે કે એનું ભણવાનું શીખવવામાં આવે અને ઘરે બેઠા આપણે કોમ્પ્યુટર દ્વારા એ વસ્તુ આપણે ભણી શકીએ. તો અર્થશાસ્ત્ર અને બીજા જે વિષયો છે એની અંદર જેટલા પણ વિશ્વવિખ્યાત યુનિવર્સિટીના તજજ્ઞો છે, એટલે કે જેટલા લોકો માસ્ટર લોકો છે, એ દરેક લોકો તજજ્ઞ લોકો પોતાના જે વિડીયો છે, વ્યાખ્યાનો છે એ આવી ઓપન એક્સેસ લિંક ઉપર મૂકતા હોય છે કે એની મદદથી તમે કોઈ પણ વિષયનું તરત શિક્ષણ પ્રાપ્ત કરી શકો. એના પછી છે વાંચવા લાયક સામગ્રી. તો આપણને ખબર છે કે અસંખ્ય પુસ્તકો ઇન્ટરનેટ ઉપર આપણને એમને એમ પૈસા વગર મળી જાય છે. એના ઉપરાંત નિષ્ણાંતોના લેખો તમને મળી જાય. તમારી જે જનરલ હોય, એટલે કે તમારા કોલેજની અંદર જે તમે જનરલ તૈયાર કરતા હોય એ જનરલ તમને વાંચવા માટે મળી જાય. કેટલીક જનરલો એવી હોય કે જે પૈસા ભરીને પણ તમે એના પરચેસ કરીને પણ તમે ખરીદીને તમે વાપરી શકો છો. તો આવી સામગ્રીઓને આપણે ઈ બુક અથવા તો ઈ જનરલ તરીકે ઓળખીએ છીએ. તો આ રીતે વાંચવા લાયક સામગ્રી પણ આપણને ઇન્ટરનેટ ઉપર મળી જતી હોય છે. તો આ જે ત્રણ મુદ્દાઓ છે આપણા, એનો આપણે ડિટેલમાં જે અભ્યાસ કર્યો એની અંદરથી તમારે જે ઇમ્પોર્ટન્ટ લાગે એ પોઈન્ટો તમારે ધ્યાનમાં રાખવાના છે. ચોથા પોઈન્ટ ઉપર વાત કરીએ છીએ તો વિવિધ માહિતી મેળવવા માટે.
તો ઇન્ટરનેટ ઉપર અલગ અલગ પ્રકારની માહિતી તમે સર્ચ કરીને, માની લો કે તમે અર્થશાસ્ત્રની અંદર કોઈ ડિગ્રી આપતી કોઈ કોલેજ છે અથવા તો યુનિવર્સિટી છે, તો એની તમે પસંદગી કરી શકો કે ચલો ભાઈ, મારે અર્થશાસ્ત્ર વિષયમાં આગળ વધવું છે, તો લાવો ભાઈ, ભારતની અંદર કે ઇન્ટરનેશનલ લેવલ પર કઈ યુનિવર્સિટી સારી છે, તો એ તમે એનું લખાણ આપી શકો છો. કોઈ પણ વિષયને લગતી જાણકારી તમે આ રીતે મેળવી શકો છો. એના સિવાય અન્ય માહિતી મેળવી, તો અન્ય માહિતીની અંદર આપણે રેફરન્સ બુકો મેળવી શકીએ. એના સિવાય અર્થશાસ્ત્રીઓએ આપેલા જે વ્યાખ્યાઓ છે, નાના નાના જે કોટ્સ કહી શકાય, નાની નાની જે સમજૂતીઓ છે, એને પણ આપણે સમજી શકીએ છીએ. એના સિવાય છે લાસ્ટ મુદ્દો આપણો આંકડાકીય માહિતી. તો આંકડાકીય માહિતી એ અર્થશાસ્ત્રમાં ગૌણ માહિતી, ગૌણ માહિતી એટલે કે જે બીજા સ્ત્રોત દ્વારા પ્રાપ્ત કરવામાં આવી હોય એવી માહિતીનો ઉપયોગ આપણે આંકડાકીય માહિતી તરીકે કરીશું, જે આપણને ઇન્ટરનેટ ઉપરથી પ્રાપ્ત થશે. હવે ઇન્ટરનેટ ઉપર જે આ માહિતી હોય એમાં જો રાજ્યના બજેટની માહિતી એટલે કે રાજ્યના અંદાજપત્રની જો આપણે માહિતી મેળવવી હોય તો આપણે બેન્કિંગ અંગેની માહિતી પણ મળી રહે, ખેત ઉત્પાદન અંગેની માહિતી મળી રહે, રાજ્યના બેંક અંગેની માહિતી આપણને મળી રહે, આયાત નિકાસના કદની ખબર પડે, ગરીબીનું પ્રમાણ ખબર પડે, રોજગારીનું પ્રમાણ આપણને ખબર પડે, ઔદ્યોગિક ઉત્પાદન અંગેની માહિતી મળી રહે. તો આ બધા જ પ્રકારની માહિતી આપણને ઇન્ટરનેટ ઉપર પ્રાપ્ત થાય. અને આ બધી જ જે પણ માહિતી હોય વિશ્વસનીય અને અધિકૃત સ્ત્રોત, અધિકૃત સ્ત્રોત એટલે કે એવા જે પ્રમાણિત સ્ત્રોત હોય કે જેના આપણે અધિકૃત કરેલા હોય. જેમ કે અહીંયા તમને આપેલું છે કે વિશ્વસનીય સ્ત્રોત એટલે શું? તો જે સ્ત્રોત સંસ્થાએ આવી નિષ્ણાંતોની માહિતી, એટલે કે જે સંસ્થાએ આવી માહિતી નિષ્ણાંતોની મદદથી એકઠી કરી હોય અથવા તો એને છાપી હોય, એટલે કે નિષ્ણાંતોનો ઉપયોગ કરીને છાપવામાં આવી હોય, જે તે વ્યક્તિઓ જેવા તેવા વ્યક્તિઓ એને છાપી ના હોય, એને વિશ્વસનીય સ્ત્રોત કહીશું. તો વિશ્વસનીય સ્ત્રોતની આ સમજૂતી છે. તો બેંકોને લગતી માહિતી જો તમારે જોવી હોય તો આરબીઆઈ એ વિશ્વસનીય સ્ત્રોત કહેવાય. આયાત નિકાસ માટેનો જો તમારે જોઈતું હોય તો વેપાર મંત્રાલયની વેબસાઇટ એ અગત્યનો સ્ત્રોત કહેવાય, એટલે કે વિશ્વસનીય સ્ત્રોત કહી શકાય. તો આવી રીતે તમે માહિતી મેળવી શકો. એના સિવાય બીજી બધી જે સંસ્થાઓ છે, જેમ કે સીએસઓ નામની સંસ્થા છે, સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન છે, NSSO છે, નાસો છે, જેને આપણે કહીશું કે National Sample Survey Organisation, WHO છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, યુએનઓ છે, યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશન છે, CMIE છે, જેને Central for Monitoring Indian Economics આપણે તરીકે ઓળખીએ છીએ, IMF એટલે ઇન્ડિયન મોનેટરી ફંડ છે, ILO છે તો ઇન્ડિયન લેબર ઓર્ગેનાઇઝેશન છે, વિશ્વ બેંક છે. તો આ બધી જ સંસ્થાઓ એ વિશ્વસનીય વેબસાઇટો કહી શકાય, વિશ્વસનીય સ્ત્રોત કહી શકાય. તો આંકડાકીય માહિતી છે જે આપણને ઇન્ટરનેટ દ્વારા આટલી માહિતી પૂરી પાડે છે. હવે જ્યારે આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરીએ છીએ તો આપણને ખબર છે કે કોમ્પ્યુટરની જેમ ઇન્ટરનેટ પણ એક સાધન છે. તો જેમ કોમ્પ્યુટરના ભયસ્થાનો હોય એવી રીતે ઇન્ટરનેટના પણ ભયસ્થાન છે. તો કોમ્પ્યુટરની જેમ ઇન્ટરનેટના પણ ભયસ્થાન છે, કારણ કે એ સાધન છે. તે શિક્ષક કે આપણી પોતાની વિચારશક્તિ કે તર્કશક્તિનું સ્થાન લઈ શકે નહીં. મતલબ કે કોઈ શિક્ષકનું સ્થાન ના લઈ શકે, કેમ કે આપણા માણસ છીએ તો માણસનું સ્થાન એ લઈ ના શકે, કેમ કે એ પોતે વિચારી નહીં શકતું અને તર્ક શક્તિ નહીં કરી શકતું જે માણસ કરી શકે. પરંતુ અનેક પ્રકારની જે માહિતી હોય એ માહિતી આપણે એથી લઈ શકીએ. પણ જો ઇન્ટરનેટ ઉપરથી તમે માહિતી લીધી અને એ માહિતીમાં જો તમે ખોટી માહિતી આવી ગઈ, અપ્રસ્તુત આવી ગઈ, ભ્રામક આવી ગઈ, ભ્રામક એટલે ભ્રમ ઊભો કરે એવી આવી ગઈ, નકલ કરે એવી માહિતી હોય તો એ બધી માહિતીઓ ઉપલબ્ધ હોય છે. તો તમારે એનો ઉપયોગ જ્યારે વિદ્યાર્થીએ કરવો હોય અથવા તો કોઈ સામાન્ય લોકોએ, કોઈ સામાન્ય વાચકે કરવો હોય તો આવી માહિતીનો ઉપયોગ કે આવી સામગ્રીનો ઉપયોગ એમાં જોવું પડે કે ભાઈ ખોટી છે, સાચી છે, અને પછી જોઈને આપણા તર્ક એટલે કે આપણી બુદ્ધિનો ઉપયોગ કરી એ માહિતીનો આપણે ઉપયોગ કરવો પડે. તો કોઈ પણ માહિતી વિશ્વસનીય વેબસાઇટ ઉપરથી જ આપણે લેવી પડે. અહીંયા તમને વિશ્વસનીય વેબસાઇટોના નામ આપણને આપેલા જ છે. તો વિશ્વસનીય વેબસાઇટ ઉપરથી જો તમે લીધેલી હોય તો, અને ના લીધેલી હોય તો તમને ગેરમાર્ગે દોરશે. વિશ્વસનીય વેબસાઇટ પરથી લીધેલી હશે તો એ માહિતી પરફેક્ટ હશે. તો આ એના કેટલાક ભયસ્થાન છે. એના સિવાય ઇન્ટરનેટ હેક થવાનો પણ ભય રહેલો છે કે ઇન્ટરનેટની તમારી જે માહિતી છે, તમારો ડેટા છે, કોઈ ચોરાઈ લે એ પણ ભય રહેલો છે. તો મેં એક પણ ભયસ્થાન આની અંદર તમે ઉમેરી શકો છો. અર્થશાસ્ત્રના અભ્યાસમાં જો આપણે કોમ્પેક્ટ ડિસ્કનો ઉપયોગ જોઈએ, કોમ્પેક્ટ ડિસ્ક જેને આપણે સીડી ડ્રાઈવ કહીશું, તો કેટલીક સંસ્થાઓ જેવી કે પ્રયોગશાળાઓ હોય, સંશોધન કેન્દ્રો છે, સરકારી સંસ્થાઓ છે વગેરે જે સમગ્ર અર્થતંત્રની માહિતી મેળવીને આંકડાકીય વિગતોનો અહેવાલ તૈયાર કરે છે. એટલે કે આ ત્રણ લોકો શું કરશે કે પ્રયોગશાળાઓ, સરકારી સંસ્થાઓ અને સંશોધન કેન્દ્રો આંકડાઓને જોશે, એનો એક રિપોર્ટ તૈયાર કરશે અને એ રિપોર્ટ આવી સંસ્થાઓ એ અધિકૃત આંકડાકીય માહિતીઓની એક સીડી બનાવશે જેના બજારમાં વેચવા માટે મૂકશે. આનો ઉપયોગ કોણ કરશે? તો શૈક્ષણિક સંસ્થાઓ અને સંશોધન સંસ્થાઓ આનો ઉપયોગ કરશે અને એને ખરીદી કરશે અને એના ઉપયોગ તરીકે વાપરશે. એનો ઉપયોગ ખાસ કરીને અભ્યાસ કરવા માટે થશે અને એના સિવાય સંશોધન કરવા માટે થશે, કેમ કે એની કિંમત બજારમાં બહુ ઊંચી હોય સીડીની. એના સિવાય કયા કયા ટાઈપની સીડી આપણને બજારમાં મળે છે? તો ભારતના રાષ્ટ્રીય આવકની ગણતરીની સીડી, વસ્તી ગણતરીના આંકડાઓની સીડી, ઉદ્યોગના સેમ્પલ સર્વે એટલે કે એન્યુઅલ જે સર્વે થતા હોય ઇન્ડસ્ટ્રીઝના, ઉદ્યોગોના, એની સીડી, NSSO એટલે કે નેશનલ સેમ્પલ સર્વેના જે રિપોર્ટ્સ હોય એની સીડી આપણને બજારમાં ઉપલબ્ધ હોય છે. તો આવી રીતે અર્થતંત્રમાં ઘણી આંકડાઓ પ્રમાણે આપણને એના વિભાગોના આધારે આપણને મળી જતી હોય છે. દાખલા તરીકે કેટલીક સંસ્થાઓ જેવી કે આપણે CMIE, જે ઉપર આપણે વાત કરી હતી કે CMIE, જેને આપણે Central for Monitoring Indian Economics તરીકે ઓળખીએ છીએ ભાઈ, Centre for Monitoring Indian Economics. તો એની માહિતી પણ આપણે હવે સંસ્થાઓની માહિતી પણ આંકડાકીય માહિતીને તમે સીડી જે વેચવા માટે મૂકી હોય ત્યાંથી તમે લાવી શકો છો. તો આ રીતે સમગ્ર અર્થતંત્રના મહત્ત્વના જે સોફ્ટવેરો કહેવાય એ પણ બજારમાં આપણને તૈયાર મળતા હોય છે, એટલે કે અર્થશાસ્ત્રના આંકડાઓના સોફ્ટવેર આપણને બજારમાં તૈયાર મળતા હોય છે, પણ એની કિંમત બહુ ઊંચી હોય અને જેને તમે ખરીદી કરવા જાઓ તો સામાન્ય લોકો કોઈ એને ખરીદી શકે નહીં. એટલે કે જે વ્યક્તિ સંશોધન કરતી હોય એ જ વ્યક્તિ, સંશોધન સંસ્થાઓ અથવા તો જે મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ છે એ જ એનો ઉપયોગ કરી શકશે. અને એના આધારે જો આપણે કોમ્પેક્ટ ડિસ્ક જે છે એ સીડીઓની વાત કરીએ તો એમાં મુશ્કેલીઓ શું આવશે ભાઈ? સીડીઓ બજારમાં બહુ ઓછી કિંમતે મળતી હોય છે અને એના માહિતી જે આપી હોય એ માહિતી તમને શોધવી પણ બહુ ભારે પડે, કેમ કે તમારી પાસે બહુ બધા એમાં આંકડા આપ્યા હોય. હવે તમારે કોઈ પર્ટિક્યુલર એક આંકડા વિશે એમાં માહિતી મેળવવી હોય તો એની મુશ્કેલી થઈ જાય, કેમ કે સીડીમાં બહુ બધા ડેટા હોય અને બહુ બધા ડેટામાંથી તમારે થોડાક ડેટા નીકાળી દેવાના હોય તો ત્યારે તકલીફ પડશે. તો અહીં જે કોમ્પેક્ટ ડિસ્ક છે એને વાપરવાની જે મુશ્કેલી છે એમાં એવું છે કે બધા લોકો માટે એ યુઝફુલ છે નહીં. એની અંદર બહુ બધી આંકડાકીય માહિતી આપેલી હોય છે અને આંકડાકીય માહિતીમાંથી તમારે કોઈ પર્ટિક્યુલર આંકડાકીય માહિતી શોધવી હોય તો એ તમને બહુ મુશ્કેલીનું કાર્ય બની જાય છે અને એટલા માટે સંશોધન સંસ્થાઓ અને કંપનીઓ માટે જ એ વસ્તુ કામમાં આવે છે, સામાન્ય લોકો માટે કામમાં આવતી નથી. તો thank you વિદ્યાર્થી મિત્રો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.